હમ આ મારે શું કરવાનું? આટલો બધું મજૂર હ, અને આ જો આટલો ધરો લાઈન મારો ભાઈને મિલ્યો, શું કરવાનું? આ વના સમજાય એમ થાય થાય ગયો, કઈ ખબર નહીં. પણ આજે જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, નવ જણ તો મજૂર હું, અને આજે એક ખેતર બાકી છે. આ ધરું એ નવસો ના ભાવનો હિંમત શું ઠેકાણું નહીં. પેલા ખેતરમાં દોરીને હરખું કર્યું જ નહીં કર્યું, બધું જોવું પડશે. મારો તાને મેળ આવશે. આવો મારો ભાઈ તો તો પોટલી પડી. હા, આજે તારું સારું લાગે. હા, એક પોટલી અમે થઈ ગયા. ચારા કર્યા અમારા ભાઈને કઈ કઈ થાય છે. આ કોઈના ખેતરમાં જોવા આવ્યો.
મજૂર હજી પેલ બાજુ છે, આ બાજુ વાવવાનું નહીં કું હજી.
બાપાનું છે
આનું ભાવ લાવે થરું નવસો રૂપિયા ભાવ લવાતો છે થરું યાર, અત્યારે ખબર પડે તો પણ
નવસો રૂપિયા ભાવ લાવ્યો હું. હા, લાંબો તો બનતા બાબો તો શું ખબર
નવસો રૂપિયા બધું થરું લાગશે તો શું પાલવ છે તમે ચોથા ભાગી કહેજો.
બધી પલા સેવ કરે તાર પૈસા તમારા હાલવાના, અમારે થોડા હાલવાના. હા જોજો અમારા આ ભાઈ
વાત સાચી છે, અમારા હાલવાના, પણ તમે તો મજૂર તો ના ચાલુ આવશો ના બધું શું કરજો ના ભૈયા જોજા, આ એક એક ચોપ જોજા.
એ આવ કરો એટલે તો ભાઈ તો મારો ભાઈ એક જગ્યાએ નથી નાખ્યું. પેલો એક બાજુ બોલો હતો બંધ નહીં પડતી
પણ આ તો એક વારી તમાક કહેવાય, એક વારી ચોપાય, દોયડી વાળું નહીં. આરી અરે અરે ઉત્પાદન સારું થાય, તમને ખબર પડે?
ચમ. હા, અમે તો ગયા થઈએ ને તો ખબર પડે.
કેટલી ખેતી વાઈ?
ખેતી વાળી વાળી તો બધું આ બધું બધું થઈ ગયું. આ નહીં આ સીધો પૂછો ભાઈ
માલિક શું ભૈયા ખેતરનો હું અને તમને આપી તું ના ભાઈ પાછું તમે બાલી પાછું.
ઓહો,
બારોબાર થઈ ગયું બધું.
આ તમારા ભાઈ સારે જ્યાં ભાઈ છે તે જ્યાં ભાઈ ને કે ખટકો કરો, પેલા મજૂર હોય બોલાવો કે
ઓવે નેના પૈસા મારે મારે નવ મજૂર મૂકે વપરાય ને.
નવ મજૂર મેં કહ્યું. વાત સાચી તમારી, પણ ખટકો કરો પછી.
હવે હું મારા નહીં બોલાતું દેખાતું નહીં એવું થોડું, એટલે થોડું હાથ જરા હતો એટલે હું કઈ કરી એમાં તમે જોવો ને. પણ આજે જો એને કાલે તો મારે તો રેશન વાર દીધું. હા, આ બધું
ત્યાં દાડા પછી અરે જોમી જાઓ.
હું જ્યાં જ્યાં જમી જાવ બધું બધું જમી ગયેલું જ છે. આ આગળ શાળા જોઈએ,
અરે જોમી જાઓ, અરે લફરી
આગળ શાળા કયો કરે હવે આ બધું આ મારે જોવાનું બધું મારો મારો પડાઈ જશે.
બરોબર ગારવી તો હે.
યાર મેં તમને ખેતર કેવું આલ્યું તું ના કેવું કરી નાખ્યું છે, બધું તમાકુ આવવાનું કર્યું છે ને આ બધું જોજ્યા મારે બધું આ
પણ મારા શું જોવાનું કે હોય
તમે તો સરખી ધોન રાખતા નહીં. તમને યાર તમને મેં આપ્યું તું, ભાઈ તો હું ઓળખતોય નહીં.
હવે ઉંમર ઉંમર થઈ ગઈ મારે.
તે ઉંમર થઈ ગઈ હોય તો પછી
અને તો હેડા તો ખેતરમાં આવ્યો કરે એ મોટો આ બીજો તો બીમાર તાવ આવી ગયો તો જ આવું પડે.
બીમાર પડ્યા છો કુ તાવ આવી ગયો છે.
આ બીજો
શું કહેવાય તો ટેકરા ટેકરા કહેવાય.
આ છોકરા કર્યા છે, આ તો કઈ તો.
અને આ પોણી આવું જ વરાય, ઓરમ તો પોણી આવું જ હોય.
હવે ભય થઈ ગયા બધા બધા. આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ આમ જે બાજુ.
ચોકન પેલું ફાટી ગયું. આવા ફાટે એ અમો અમો
આજે નહીં દેખાતું કોઈ એટા તો નહીં દેખાતું.
કોણ ફરવાનું નહીં ભાઈ,
મને બધા ના હો.
કેમ દુખાય કુ?
એ તું તારા ભાઈ ના આવે કોઈ તો તને આલી હો મને.
ત્યારે જતી રહી તું. હા કરે કુ.
અરે માધાભાઈ, આ તાર ભાઈ નું વધારે થઈ ગયું શું છે? દવાખાને લઈ જવાનું કરો. આ તો બેહી ગયા ખેતરમાં.
પણ એને આડા બધું બોલ બોલ કરે એટલે શું થાય
તમારા ડાયમો
કે આરે ખાડા ને ટેકરા ને એ બધું કર્યું. આવું ઓરમ તો આવું જ હોય, તમાકુ વાવવાની તો તમાકુ નું જ હોય તાર.
આ પણ આમ જો કીધો, આમ જો દેખાતું બોલાવું તે તું નેના મોટા બોલ બોલ કરશે.
હા,
મને તો નાવાનું તો શેઠાજી બેહવા દે હવે. તારા તો ના દે શેઠાજી બાબા
અને તમાકુ વાવવાની તે ટોપાવું બધા. હા,
એટલે શેઠ જવાનું બે.
ભાઈ, આ તમારા લાલભાઈ તો તમારા ભાઈ બેહી ગયા હતું. હા
એ તો હારું, અમે કોમ ચોર જ છે.
ભાઈ યાર, તમે તો આવું કરશો તો વેઠ મારશો તો માર તો જમીન બધી આમ આમ જમીન ઉપર કાળજી રાખો. તમે કોઈ તમાકુ ઉત્પાદન કરો છો, કાળજી રાખ્યો.
મને એ તો એમ કે કે આવડી જ ચોપાય તો કે દોઢ ફૂટે બે ફૂટે ગાડે ચોપો કે આમ દોયડી વાળી ના હોય, પણ એમાં કોઈ બરોબર ભલી વાર આવે નહીં. પણ આમાં થોડી આગી આગી હોય ને એટલે આમ થોડું
અમારે તમારા પેલા ભાગ્યો હતો ને તે ચોથા ભાગ્ય મને હાલતો ને, મારા કેટલું પાક આમ કેવું પાકતું મારા ખેતરમાં તાણે.
હમ, એવું વાત સાચી.
આ તો કોઈ ભલીવાર જ નહીં. હજી તો પેલા મજૂર તો હશે કે હું કરું છું, મજૂર છે ગયા કે પાપા પગલી રમું છું કે કશું ખબર જ નહીં પડતું કોઈ.
ચોપું છે કે ચોપું બરોબર ચોપી શકું તો નહીં ચોપી.
ઠીક રમું છું શું કરે કોઈ ખબર નહીં પડતી. તો થોડું કિયાવે તો ખટકા કોમ કર.
મેં તને જવું મુઈ ભાઈ.
હજી આવે બાજુ
એ ભાઈ લેન આપણે કહીએ છીએ એટલે બરોબર ચોપું.
તમે પથ્થર ફાડી.
તું મારો જીવ લઈ લેવાનો. આ તમાકુમાં તમાકુ મારો જીવ જતો રહે. એ નહીં જવું ઈવન મજૂરી કરવા દે, તું તારું કર કોમ.
જી જતો રહો જતો રહે, પણ બાપુ તો પડે હમ?
તાન હું ઈ ખેતરમાં જવાનું, કોમ જવાનું.
તું હેડ. બરોબર ચોપા તો હોત તારે. તારે તો આયો હું હાલ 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 હાથ ચડી ગયો. લપ કરી
હવે ઉંમર થઈ, તારે જેવો હોત ને તો આખો બધું પૂરું કરી નાખોત. એકલો હું ટોપી દઉં એવું.
એકલો આટલું બધું છે એકલો જ છે.
તાન હું આવું ઉંમર થઈ તો નહીં થાય.
તારું કોમ છે એકલો કે આ એમ મજૂર બધા આટલા બધા લાગે.
મજૂરો જ આ બોલું છું.
પણ તું એ વાત કરે એટલે પણ મારે કહેવું તો પડે.
તારું એના મોટા વધારે બોલવાની જફા નહીં કરવાની.
ગમે તે થવાની પડે ના રાખો, કાલ સવારે બીજો કહી દઉં, હાલ દઉં. મારા બાપુને એમ કહી દઈએ તો હું શેઠનો શેઠનું રાખી મત છે મારે ફાયદો તને આલો કે બીજાને આલો, મારું તારે પર થોડી સફાઈ
અને એક આ પેલો ટોપી આવે બીજું કયું હોય એવું શીખવાડું તને ડોકલા, તને તમાકુ શીખવાડું હોય
ભાઈ થઈ દો કે
ત્યાં ડોકલા હોય એમાં બધું પાઘડો બાઘડો પહેરીને હોય તમાકુ તને શીખવાડું હોય.
મારા કશું કરવું નહીં, જિંદગી આવું છે.
હોય હોય
મને મોત છે.
તને ટોપી હે બાપ ગોતરમાં આવી તમાકુ ટોપી
આવરા બધી જતા રહું છું તને મારા બાર તને આલી હો તને કોણ આલો મારો તો હું હતા ને આજે હોય તો તને કશું ધોવાય કોઈ ના આલો.
તને કોઈ કંકોડો ના આવે હોય બતાવું
હું તો ભાઈ જો ડોહો બે ડોહો કરું તો નહીં આજે નહીં આવતી કે જો ખાલી લાય જલ્દી જલ્દી ફટાફટ ખાલી હું કોમ કરું ના લે ખાલી આમ કરવાનું, ખાલી જો આમ કરી દેવાનું અને
બરોબર
એટલે આ લાલભાન તો પાવર આવી ગયો લે.
એ એવી રીત ના ચોપાલે
તો અમે હાલ તો બીમાર હતા, કેડ્યા જ દઈ રહ્યા હતા.
પણ આ તો હાથની હાથનું ચોપાય યાર.
પેન્સિલ
થોડો ગાળો વધારે
હવે આ તો જિંદગી અમે તો ફાટશે, પછી ફાટવાનું છે.
પણ ફાટશે નહીં.
જિંદગી ફાટી ગઈ એ તમાકુ ને ફાટા
આમાં આમાં પાવડો આવે એવું તો જુઓ ને.
પેલું શું કહેવાય,
ભાઈ લાલભાઈ, અમે ખેતી જોઈ છે, આવતે ના હોય અમે આમ દોઢ ફૂટ નો ગાળો રાખવો પડે.
મેં કીધું એમ કર,
તારે તમે તો શિખર ખેતી કરતા હતા ને પેલું ભૂલી ગયા શું શિખર?
આટલે આટલું થોડું તો જુઓ બરોબર.
ઉંમર થઈ જાય બધું જતું
ફટફટ હું ચોપું, તું તું એક બાર જોઈ રાખ ખાલી, તું જોઈ રખ, તું જોઈ રાખ ખાલી.
ઉંમર થઈ જાય, આવી ઉંમર થઈ ગઈ એ બીમાર પડે લાગો તો ભૂલી ગયા લાગો હો. આ જો, આ જો, આ માધુભા જો, માધુભા શું ચોખ્ખું જુઓ.
ગાડીનો કારો
એક કોરે તો કોઈ કોઈ માપનું ના હોય પણ લોબુ લોબુ તો
માથા તો બુદ્ધિ
માધુભા શું અસલ સારું સારું ચોખ્ખું જુઓ.
એ માથા પારે ને જોડી લઈને બુદ્ધિ બી અમે લાવડાવી તાણે મેરા આવ્યું હું આવો
અરે ચોપતા ના આવડે, હું ચોપા આવી ગયું જો.
આ તાગડીઓ કરીએ અમે પછી કંકોડવા ધોયા તો
લાલભાઈ, અમારે ખર્ચો માથે ના પડે, બીજું કોઈ નહીં.
કંકોડો હોય રે
આ માથા પર ને જોડી લઈને લાગે અમારે વાત
પથ્થર ખોડી લે, પથ્થર ખોડી ડોલા.
ભાઈ થઈને દોલો
આ ભાઈ થઈને ડોહો કે હાલે તમારે.
પણ પાઘરું બાઘરું પહેરનાર ડોલો હોય તો ડોલો જ કઉ તાન, હું કોઈ બીજું કઉ.
હું લેવા હવે ઉંમર થઈ એ તો બહુ લુગડો ગયો
હા તરફ હા હાલ તો હપતો હતો
એ તો થોડો એવા
પપ્પાનો હતો યાર.
ભાઈ એ મોટો થઈ
અને આ માધાભા, લાલભા, તમે ઉતાવળ કરો, આજથી કોઈ પાર ના આવે.
પણ હવે ચોપતા જ નહીં આવતો હાલ. આટલે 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 આટલું ચોપ
હા, આ ખાલી ચાર ડોકા ચોપ્યા એમાં થાચી આ ક્યાં હાથ દઈ દીધો લ્યો.
અને હજી તો આખું ખેતર ચોપાન કહેતો હતો.
મારા ઉંમર મારથી નહીં થાય, હું બી હવાનો મારે તારે ભાઈ તાર કરવો તો
કોઈ એટલું બધું ચોપાય બે આવું જ નહીં, ઘેર જતું રહેજે પછી મોરો.
એને પૈસા ના બોલ બોલ કરો
બે બે ને જતો
મારામાં આટલી હોત તમને હાલવી હે ખેતી, પછી મારે હાલવી નહીં તમને, કારણ કે ના નહીં હાલવી.
એને મારા લે.
તમે કોઈ સારો જ નહીં લાવતા ને. આમાં મજૂર
એ
પાય યાર
ચેલો એસી સાલ નો પ્રયોગ કરે જો હજી
એ આલી ડાલજો, ના લીધો કોઈ નહીં. આ તમને કીધું
તે આટલો બધો પાવર કરો છો. હાલી એટલે અમે અમે ખેતીના માલિક છીએ, તે હાલી એટલે કોઈ ખોટું કીધું કે અમે કર્યું.
વાપરે એટલે તમારે કોમ નહીં થતું.
આ હું કોમ થાય છે કલાક ના, એટલે મજૂર કલાક નો આવ્યો છે ને કલાક ના સોંપો છો બે ભાઈ, બે વાતો જ કરો છો, કશું કરતા તો હો નહીં.
એટલે ખાવાનું ખાવાનું તો ખાઈ લઈએ, બધાથી ના કચત બધી ચૂંટીને તું બધે ક્યાં ઉપર નહીં કે આપણે અમે શું કરવું?
ઊંટવા નહીં યાર, તારા ના આવવું તો કોઈ વાંધો નહીં, પણ હું તો વાય જો એમાં તો દોઢ ફૂટ તો બે ફૂટ દોઢ ફૂટ ના ગાળા વાઈએ.
તારા આલી તારા જ મારા પછી આ દોઢ ફૂટ કાઢું રાખી એક ફૂટ
એક ફૂટ એક ફૂટ તો આટલા થાય, આ બે ફૂટ દોઢ
માપ
પટ્ટી લાવ્યો નહીં ને બપાઈ દેતા હાલ.
આ થોડું કરિયા કોમ નું છે તે પટ્ટી લાવવાનું માપવાનો આવે છે.
કશું કોમનું આયરી ખેતીનું કામ તો એ બધું એવું જ રહે.
અમે અમારે બધે નહીં જોવાનું, અમારે તો ગમે તે કરીએ.
આ પેલો ઘાસ જો ગાલ બાલ આવો ને પેલો ગાળે વાટવાનો તો વાટી દો.
લ્યા, એ તો મેં તો નજર જ નહીં નાખી. મારા પેલા ખેતરમાં ગારે છે ફૂંકાઈ ગયું છે. આ તો પેલા ખેતરમાં ના ખેતરમાં તમે શું કરો છો એ ખબર નહીં પડતી. અરે માધાભા, આ તમે બે ભાઈ કરો છો હું?
જો જુઓ, આજ તો મેં પોણી વાળી દઉં સવારે,
બાવો
હા,
પોણી વારી અને વધના અમે બપોરે પાવ ખાઈને પાવ ધરું લઈ આવ્યો, ધરું લઈને આવી પાછું અત્યારે ચોપ્પા આવ્યો, ચોપ્પા આવીને પછી આ ડોહલો ઘેર હુઈ રહ્યો હતો. એવું કે
જોજે ભાઈ ને તો
આ પેલી કોક ઓગણી વીસ તારીખ ની આગાહી છે, પછી તમે ગાર નહીં વાટો, માર તો ગાર પલળી ગઈ છે બધું સાફ. શું કરવાનું મને કયો પછી
એ તો કાલ વઢાઈ દેવું, મજૂર થોડો કરાય વઢાઈ.
કારો મેચ કઈ એવું નહીં, કારો મેચ થઈ જાય પાવો તો ઠેકી મેળવાનો રસ્તામાં આપણે વચ્ચે તો આવું ના ઘરમાં
એટલે બે બે ત્રણ કોથળાનો ઘાટ થતી એવું
આટલા બધા મજૂરી પડી હા બે
લે જો ઘા જોવા જવું
ગાર જોવા જવું પડશે તાન.
ગાડી પડી ગયું ને પૈસા પડી ગયેલા છે.
અરે માધાભા, તમે કહેતા કે ઘર સારું છે, આ ઘાર તો જો કાળો મેસ કઈ નાખ્યો છે.
ઘાર કા એ તો હમણાં વરસાદ થોડો આવ્યો હતો ને તે
આ બધો હુઈએ ગયો છે, ઘાર તો અંદર પડી ગયો છે.
વરસાદ પડે વરસાદ પડે એટલે પડી જાય, ઊંઘી પડી જાય
અને ખેતીમાં મારે તો ખર્ચો કરેલો માથો પડે તો ખેતીમાં ભલેવા લાયા નહીં.
અત્યારે મજૂરે નહીં આવતો.
તમે ચોથા ભાગમાં એવું નહીં સમજતા કે તમે તો અમારે ચોથા ભાગ જેવું મળવાનું છે, એવી ખેતી ખેતી કરતા લાગતા નહીં બરાબર.
ખેતી તો બરોબર જ કરીએ.
એવા પૈસા નાખવા એવું જેવું છે.
આ તો થોડો વરસાદ આવ્યો હતો ને તે બધું બળ્યું હોય થોડો ઘાટ.
હા, પણ ક્યાં મેલતા જેવું ખોટ નાખો તો ગળી થાય, આમાં જેવું નાખો એવું થાય.
આમાં માં શું કહેવાનું, આમાં મા- લાલભાઈ ને લાલભાઈ ના ખેતી આલી ને મેં તો એ ખોટું કામ કર્યું.
પસ્તાવો થઈ ગયો.
મારે તો પોણી ના પૈસા નહીં લેકળવાના લાગે એવું લાગે છે.
આ ગામનું બિયારણ કેટલું મોંઘું આવ્યું તું, તો એમ શું કરવાના? ગામની શેગોય કોઈ દેખાતી નહીં. અને આ માધવભાઈ ના લાલભાઈ બે તો શીખર કોમ કર્યું છે તો શું કર્યું છે બે ભાઈ શીખર.
એ એ માતાભાઈ ખબરો, એ માતાભાઈ શાકોનું બિયારણનું શાક કરીને ખાઈ ગયા, એમાં આવું થઈ ગયું. કહું જો એ જો ઈ કરો તો
મારા આખન તો બહુ નુકસાન સારું હો.
માતાભાઈ કહું.
કશું આમ ચાર લાવવાના નહીં. આખન તમાકુ અમે આમાં જો કે નવસો રૂપિયાના ભાવે તો પાછા રોપ લાયા છે તમાકુનો, નવસો રૂપિયાના ભાવ. આમ અત્યારે જો આવા ભાવનો
નવસો રૂપિયા ભાવે નહીં, છસો રૂપિયા. એને એ તો ડોલો સુઈ ગયો હતો ને એટલે એને બુધ નથી પડી. છસો રૂપિયા હું લાવ્યો ભાવ. અત્યારે એટલો બધો ભાવ ના હોય નવસો રૂપિયા, એટલો બધો તો આપણે આલીએ નાખીએ હજાર ઓટોના.
છસો રૂપિયા, લાલભા તો નવસો રૂપિયા વાત કરે છે.
એ તો ઊંઘેલા હતા ને પાણી વાણી ખાઈ બાઈને તો પહોંચી તો દર ગયા.
અરે કોમ કરતા નહીં લાલભા હો. આખન મારા આમ માધા આમ મારો વિચાર એવો છે કે તમારા મોટા ભાઈને પડતા રાખું ને તમને જમીન આપવા આલવાન કરું, આમ થોડી સારી કેળવણી કરો તું મને એવું લાગે ને કે આખન તમાકુ આખન તમાકુ કોઈક સારી થાય તો મને એવું લાગે કે તો તમને આ બધી આ મારે જે પાંચસો વીઘા જમીન તમને જ આલી દેવી છે બાપા.
આ બધું એમને થાય જો ગારનો બધો થળિયો જેવો કાઢું. હા તે આપી ગયો. અને આ તો ડોલો આખો દાડો વધાની ઉપર
અને મારે એવું લાગે કે મારે ખેતીમાં રહ્યા ને,
હાલ આયો તો ઓફતો તો ઓફતો તો
અરે ખેતીમાં ધોન નહીં રાખતા. મારી ખેતીમાં બધું શા બધું બધા રમણ ભમણ જો કે આળો છે એટલે આ સીધા બેધા બધું સારું કરજો.
અઠવાડિયે આવ્યો,
અમારી કાપલી કરાવો, તમે રસી કરાવો, બે જણા ભેગા થઈ. હા ભાઈ,
અઠવાડિયે આવ્યો ને તો બહુ બોલ બોલ કરાય.
હમ અઠવાડિયા એટલે ભાઈ કમ્પ્લીટ થઈ ગઈ.
આ કરવું હોય તો કર ને, ઘેર જતો રહો. વધારે લફરી ના કર.
લાખો નહીં કરતો,
લાકડો બધો કાઢ લઈ ગયા.
બીજો લાખો તો
લાકડો કાઢીને તમાકુ આપવાની, ફટફટ ચોપવાની અમે તૈયારી જ છે.
આ મર્યું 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 કોમ કર્યું છે આ લાલભા તો ભાઈ.
મારા ઉપર
લાલભા જોઈ લીધા આવો
ફટફટ તું
થઈ ગયો.
ઉંમર થઈ શીખર છોકરો શીખર શું ફરવા મેકલ્યો હતો, છોકરો કઈ દેખાતો નહીં હોવાનો.
ડોલા ફટફટ તું
તું બાઈક લઈને પછી ફરજ આખો દાડો, પછી બાઈક લઈને બસ કશું ધંધો જ નહીં લીધો.
ફટફટ ચોપો ને ડોલા.
ટોપી પહેરી બેસી રહ્યો.
આ તો ઘેર જતો રહું.
એ છોકરા હમ ખબર તો એને તો કઈ મારે બોલાવો.
જો હું કેતો આ બહુ સરસ. એમ કર
દાદા એમ કરો, આ તો મારા ખેતરમાં કોઈ હાના થશે ને તેના કદી દવાખાને લઈ જાઓ અને મજૂરોને કહેજો કે તમાકુ બમાકુ ચોખ્ખું એ તો હું પહા વાય રહું છું થોડી વાર.
એમ કર. મને સિવિલમાં દાખલ કરી બરોબર.
એનો ભાઈ આવ, એનો ભાઈ આવું.
આ જોજે
સિવિલમાં દાખલ કરી દેવો.
અરે કરી દો દવાખાને ભેગાથી.
સારું
આખો દાડો મહિનો પડી રહ્યો.
એ દાખલ કરી દે, સારું ના કરે દાખલ કરવાનું એના પૈસા તો માથા પડે મારે.
દવાખાને લઈ જાવ એક આ તો હોય હમણાં કોક નવા જૂનું થઈ જશે હમણાં હોય હાલ.
એક લમણો ની આલુ.
હવે મારશો ને મોદા પડે પોણી માગ.
પાણી આલે તો પાણી આ ભાઈ મારવાની વાત કરે, મારી વાતો નહીં.
તને લાકડો વેનતા હજી આવડતું નહીં.
એમાં ઉંમર આટલી થઈ, લાકડો નહીં, લાકડો ચાલતા આવડે ઉંમર થાય પડી.
તને એમને પેલો સોર એમને દોઢો દોઢો તો ડોહલો હોય પાછો ઊભો કરે.
હમ મારે એના ભાઈ થઈ છે. સારું મેં વાયુ હતું, સારું હતું, આવું ખોટું વાલી હારે એનો ભાઈ થઈને આવું કર્યું.
ડોલા જવો જતો રહો લાકડો વેણવો હોય ને તમાકુ હું આવે એટલે તને દાખલ કરું હે.
પાણી એ ચાપતે જોડી તે કરાવ, પાણી પાણી પીતા હોય છે કઈ બાદ મજૂર જતા.
હવે ગારો આવે તો બહુ આવે છે, એકલો ગારો આવે છે.
કોકનો ઘર
કેટલું થયું ગારો? કોઈ બિલ પણ તો આલ્યો નહીં હજી.
બિલ તો આનો પચીસ હજાર રૂપિયા છે.
હા તે બિલ હમણાં ઘેર આવજો ને બિલ પોકાડજો પછી, એટલે ખબર પડે.
હા તે
પછી તમે ચોથા ભાગે મારી હિસાબ આલતા ફાવે.
બિલ અમે બતાવી દઉં, મેં તો હિસાબ મારી દીધો. અત્યારે હજાર રૂપિયા ઘરથી તો બે ખેતર મજૂર ચોકી રહ્યો નહીં.
અત્યારે જવાનું ગાર ગાર તો સારું થયું છે, ટોપલો સારો, પણ આમ પેલા તો તમારા ભાઈ તો નાખે.
કરે બરોબર કોમનો નહીં, હવે આવી ગયો.
કજુ મિતા તમને ખેતી આલી કરી છે, પણ તમે આખા તમાકુ વાવી છે તમે શેવી કાળજી રાખો છો એ પ્રમાણે પછી મને આગળ મન થાય ને મારે મારે બાજુ બદલી નાખવું પડશે. તો બતાવશે ને આ ગારમાં બારમાં કોઈ ઠેકોણ નહીં લાગે. લેબડા ને બેબડા તમે જો કે લેબડા કોણ પાડે છે સર?
લેબડા તો હું બપોરે હારું બે બે વખત એક વખત ઓટો મારું, હું પછી બધા બધા કોઈ આવતું હોય. આ તો તમાકુ ચોપવાની હતી એટલે આવ્યો હું, થોડો લાકડો વેનો એટલે આવ્યો હું. બાપ નકર આખા દાડા અમે એક ઓટો હું મારું. આ કપા જોતા હું
તમે સારું કરજો પૈસા. મારું ખેતરની આમ પથ્થર ફાડી નાખી છે કરવાનું. હું તાર બે ભાઈ પેલા જો ક્યાં પેલા ખૂણે જઈને ઊભા થઈ ગયા કે હવે હાથ દઈ અને તમે લાકડો એનો પેલો મજૂર તો ટાઢો ટાઢો યા આ કોમ કરશું ક્યાં ઘર બાર અમે શું કરશું? મજૂર નહીં આવો મજૂર એ પાસે બસો રૂપિયા મજૂરી.
અત્યારે કોઈ આવતું જ નહીં.
જો ક્યાં આ વાતો કરશું, હું કરું છું ખબર પડતી નહીં.
જો શું કરવાનું મારે હવે તારે તો આમ હું આ છો કે આ સીઝન પાકવાન થાય એટલું જોવા આવું, ના વાપવા થાય એટલું જોવા આવું. કોઈ ચાલ લાવવાનું આખાનો હિસાબ કરું, તને ખબર પડે કે હિસાબમાં કેવું છે, મળતર છે કે નુકસાન છે. મને તો આખું નુકસાન જ લાગે પૂરેપૂરું.
નુકસાન નહીં યાર, તમારે કમ્પ્લેટ સારી પાકી.
જોઈએ છે આખા આ આટલું વરા તમારે અજમાઈ જોઈએ તમાકુ, તમે કેવી પકવો છો. હારી મને લાગશે પાકેલું તો તમારે બાબા હાલે, નકર પછી પાછું બદલી જવું પડશે. એમાં તમે લાલભાઈ તો ખેતરમાં મારે તો પહેવા નહીં દેવા,
એ લઈ જજે ને, નાખી દેજે આજે ફેર લઈ જજો.
એવો તો ખેતરમાં પગે ના દેવા દેવાય.
દવાખાને નહીં લઈ જજે.
હવે જો ક્યારે હાથ લઈને હેડે આવું છું. ખેતરનો માલિક જો હું શું કે રહ્યા માલિક, મને ખબર નહીં પડતી. માલિક હું શું કે રહ્યા છે માલિક?
હવે તમે કીધું ફોન કરી દે, પછી ઘેર જવાનું છે તમારે.
તું ઘેર જતો ડોહલા, તારું કામ નહીં વાગતું નહીં એટલું.
મને હાથ
હા,
નેનો ભાઈ તેમ એ કરે બીજા થઈ ગયા હાલ એમાં કોઈ કરીએ બાપા.
એ તો પેલા મજૂર પાસે ચોપાઈ દઉં તમાકુ.
તો હાર મને હાથ કરતો હું તો હું કરતો હોય ને તો બધે વધારે મજૂરી પછી મજૂર આમ ખાલી આમ કરીને લાગી દીધું વધારે તો
હા, તો તું જતો રહે.
અમુક ક્યારે હાથ દઈ રહ્યા હોય અને કઈ પછી મોં હોય તો ઉલાળી મેલું, એક મોં કે કોમ કરી શકતા નહીં. અને હાલ તો અમને પેલું ટોલું ખાઈને ભૂલ પડ્યા હતા અને વાતો કરશે તો આસમાનની તારા જેવી, તારા જોડે આકાશમાં ઉતાર દઉં એવી.
હાલ તો
હજી ઉંમર કેટલી થઈ જાય તમારી? છોકરો પરણાયો નહીં, ઉંમર જતી થઈ ગઈ. છોકરો તમારી હિંમત ભાગી નાખી. એ ટોપી પહેરીને ફરે જો, એ કશું એ હાલ એ વચ્ચે બે ત્રણ ટોકા ટૂંક પાછું બેસી જશે. આ બાઈક લઈ આલી ને એ તમે ભૂલ કરી હતા.
મોબાઈલને મોકલ્યા ઢગલા કરી ગયા.
હા, ઘેર જવાનું.
આનું કરવાનું તો કરવું
કોનું સાચી ડોહલાને લેતો હતો આગળ તો હોગું બોગું તો નાખી દેજો બેટું. એ જતો
ના ભાઈ સાહેબ, દાદા અમારે એવું નહીં કરવું. હમણાં બૂમ આવી, હમણાં કોઈક નાખી દો ને તમે જ ગોળો કરી દો હમણાં તો મારે તો ખેતરે જાય, બધું જાય, બધું હમણાં.
પણ આખો દાડ પણ આખો દાડે કંટાળો લેવડાવી દે. હારું આ જાય ને તો એમાં તો બહુ ચોપલા ચોપ કરી કે તો આમ કઈ નાખ્યું, પેલું કઈ નાખ્યું, આમ કઈ નાખ્યું.
ખવડાવું. અમે અમારા પૈસા ખાઈએ હો.
આ ઓળ હરખા નહીં, એ બધું કર કર કરો કંટાળે.
અમે મારા પૈસા ખાઈએ, તમારા પૈસા નહીં ખાતા.
ઘેર જતો તને દાખલ કરી દે એટલે નાખવું
હમ હું તો જાઉં બાઈક પર, મારે જવાનું છે.
મૂકવા કોઈ નહીં આવે તો થોડો. હા, હજી તમાકુ ચોપવાની છે. હો, ના હોય તો લારીને બેહી જા.
તારે માધાબા, તારે અમે ચોપાવો પછી હું અમે કાલ ઓટો મારી જઈએ, કેવી ચોપ્યું છે, શું કર્યું છે એ. પછી તમે બિલ લઈને આવજો ગારનું, અને ગારનું ને જે બધું જે પેલું ગાર થાય ને એ બધું વધારી દેજો ગાર, નકર આગાહી આલી છે.
હા, હેડો. એ તો કાલ બાલ બતાવી દઉં હું, હેડો.
પાછું રૂ તો વ્યાણે નહીં હજી કપાવામાં તો હજી હોય ને ફોદા દેખો
એ તો વેન લેવાનું હોય બધું હાલ પીડા બીડામાં પેલા તો પેલા ચીજમાં ગાળ યાર.
પાછા ઘેર ના લઈ જતા એ ઘેર અમારે બી ઓયડી નાખવા આવજે બોલની.
હા, તે ઓયરી નાખવાનું.
એ તો હું ઓટો મારે ને કાલ આવી જોઈ જઈએ પાછું.
હા, ઓયરી. હા હો. આમ પેલા ડોહાનામાં લેતા એટલે સુધી ઘેર બસ જતા હોય. હો,
લેતો જવું પણ ઈવન મારા આખર તો ઈવન વાપર્યું, મારે ઈવન આખર જમીન આલવી નહીં. આટલી આટલું હોય વાઈ લેતા બે ભાઈ. અને મને એવું લાગે ને તમાકુમાં તો ભાઈ આપશે હારી મળતો રહેશે તો મને વિચારે ચાલી, પણ નકર મને તો વિચાર લાગતો જ નહીં કે તમે બે ખેતી કરો. બે ભાઈ આખો દાડો આવ્યો, અડધો કલાક થઈ ગયો, અડધો કલાકમાં જોયું બે જણા વાતોમાં જ વળે વાતોમાં જ વળે કાઢી છે. નહીં પણ મજૂર મજૂરો અમુક દોનત રાખી નહીં.
વાતોમાં પણ એ રહ્યો આયો હોત, આયો હો પેલું દરરોજ જોઈએ થોડું બે ત્રણ સો લાયો થોડી મને આલે કહું કે કે આવડી જ ચોપવાની, પેલી રીતે ચોપવાની, એક વાળી ચમ ચોપી છે, વીડી વાળી ચમ ચોપી અને એ બધું કહેતો હતો. એ અમુક એક વાળી હોય તો થોડી આમ શેટી શેટી હોય તો સારું ઉત્પાદન થાય.
અચ્છા, ના આવું થઈ ગયું છે. પેલા તો ખેતી સારી કરતા હતા. મારે પેલા તો તમે જોવો તો કેટલું આમ આટલું આ પાંચ વીઘામાં તો મારે લાખ રૂપિયા આવક કરી આલતા હતા. અને બધું આપણે મજૂર પણ તમાકુ વવરાવજો અને કાળજી રાખજો. અને પેલું ગારનું ગાર વેણવાનો હતો ને એ બિયારણ બધું આલી દેજો, રૂ વેણી દેજો. બે ત્રણ દાડા આગા આવી છે પાછી.
હા
આમ તાર હું રજા લઉં છું અને પછી બોલની ઓયડી પછી કાલ સવારે હું આવું છું ને ભેગા થઈ ગયો સવારે. શું કીધું?
હા હા, લેવડો આપજે.
હો હા, રાખજો તાર.
અને પેલા ડોહલા લેતા જઈએ, એને હાથ જરા ને ના હોય તો યાર તેને આગળ પરબ બી આવે ને પાણી બોણી પાણી પછી ઘેર ઊંઘાડી દેજો હો.
તો લેતો જઈએ, એને તો હોપ ચડી થઈ જતો.
જય માતાજી મિત્રો, અમારા ચેનલના વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
અને આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવવામાં આવ્યો છે. જય માતાજી.
જય માતાજી.